સરસ મજાનો વરસાદ પડે છે, તો આજે આપણે બનાવીએ પૂડા. એના માટે ડુંગળી કાપી લીધી, ટામેટાં કાપી લીધા. હવે આપણે જે ઘઉંનો લોટ છે એનું આપણે મિશ્રણ તૈયાર કરીએ. તેમાં ઘઉંનો લોટ લીધો અને પાણી લીધું, પછી તેને બરાબર આપણે મિક્સ કરી દઈએ એટલે આપણું ખીરું તૈયાર થઈ જાય. ત્યારબાદ આપણે એમાં ડુંગળી નાખી, ત્યારબાદ એમાં ટામેટાં નાખીશું. ટામેટાં નાખ્યા ત્યારબાદ મરચાં પણ નાખી દઈશું. પછી બરાબર હલાવીને એને આપણે આપણે મિક્સ કરીશું. મિક્સ કર્યા બાદ આપણે મરચું છે, હળદર છે, મસાલો છે, મીઠું છે, બધી યોગ્ય પ્રમાણમાં નાખી નાખી દઈશું. નાખ્યા બાદ ધાણા પણ નાખી દીધા આપણે. ત્યારબાદ એના બરાબર આપણે મિક્સ કરી લઈશું અને મિશ્રણ તૈયાર કરીશું. મિશ્રણ તૈયાર થયા બાદ આપણે એને તવા પર નાખીશું. આખું મિશ્રણ નાખીશું અને બરાબર ગોળ બને એ રીતે મૂકીશું. તો આપણે પહેલાં આપણે થોડું સહેજ તેલ નાખી દઈશું અને પછી ત્યારબાદ પૂડો બનાવ્યા પછી તેને ચારે બાજુ બરાબર તેલ નાખી દઈશું અને પછી બરાબર શેકાઈ જાય ત્યાં સુધી એને આપણે તવા પર રાખીશું. તો આપણો સરસ મજાના પુડલા તૈયાર થઈ જશે અને તેને આપણે દહીં સાથે, ચટણી સાથે ખાઈ શકીએ છીએ અને ખૂબ જ ટેસ્ટી બને છે.